કરી બતાવ્યું ભાઈ. જે ટ્રેલરમાં જોયું હતું ત્યારે એમ લાગતું હતું કે ભાઈ હું હશે પિક્ચરમાં, પણ હાવ એટલે હાવ અલગ પિક્ચર જો ભાઈ, મજા આવી ગઈ એમ. 2 કલાક ને 20 મિનિટની આસપાસનું પિક્ચર છે કંઈક. હા, થોડુંક લાંબુ છે પણ એ આપણે પછી વાત કરીએ. પણ ભાઈ પિક્ચર એટલે પિક્ચર. ગુજરાતી સિનેમાની અંદર તમને આ પ્રકારનો કન્ટેન્ટ જોવા મળતો હોય એ પાછો ટોકીઝની અંદર, તો મિસ તો જરી કંઈ ના કરાય. આવો મોકો આપણને હું ઇકબાલ પિક્ચર આપ્યો હતો, પણ ઘણા લોકો મિસ કરી ગયા, ઇવન હું પણ મિસ કરી ગયો હતો. પણ ફરી પાછું આપણને કંઈક થ્રિલ, કંઈક મિસ્ટ્રીવાળું પિક્ચર એવું છે જે તમને હુક કરીને રાખશે. જેનું બીજીએમ જોવો, જેની એક્ટિંગ જોવો, જેની સ્ટોરી જોવો, બધા જ વસ્તુની અંદર આ લોકોએ ખૂબ જ સારી મહેનત કરી છે. તો આ પ્રકારનું પિક્ચર જ્યારે ગુજરાતી સિનેમામાં આવે ત્યારે મિસ ડેફિનેટલી નહીં કરવાનું. આ વસ્તુ તમારા મગજમાં રાખી લેજો તમે, કારણ કે આ પિક્ચર વન્સ ઇન અ વાઇલ બનતા હોય છે. કદાચ હું ફિલ્મમાં થોડાક વધારે વખાણ કરી નાખું તો મને માફ કરજો, કારણ કે તમે પિક્ચર જોવો ને તો તમને પણ એમ થાય કે નહીં ભાઈ, પિક્ચર હકીકતમાં કંઈક સારી, કંઈક અલગ પ્રકારની પિક્ચર આપી હોય ને આપણને એવું લાગે છે. સ્ટોરીનું બહુ વધારે વાત નહીં કરું, કારણ કે જો બહુ વધારે વાત કરીશ તો કદાચ સ્ટોરી રિવીલ થવાના ચાન્સીસ છે. પણ ખાલી એટલું કહીશ કે એક દુર્ઘટના થઈ છે, એમાં ઘણા લોકો મરી ગયા છે અને એની ઉપર આખું પિક્ચર છે. પછી પિક્ચરની અંદર શું થાય છે ને એ તમે જાણો અને તમારું પિક્ચર જાણે. પણ એક વસ્તુ પાકી છે કે પિક્ચરમાં તમને મજા આવશે, કારણ કે વિશ્વાસ પર વિશ્વાસ રાખો. આ વસ્તુ તમને પિક્ચર જોવા પછી ખબર પડશે. બાકી એક્ટિંગની વાત કરીએ ભાઈ તો mansi parekh આઉટસ્ટેન્ડિંગ, swapnil joshi ભાઈ, સ્વપ્નિલ જોશીને તમે કદાચ એ ચહેરાને આની પહેલાં ઘણા પિક્ચરમાં, ઘણી સિરિયલમાં જોયો હશે, પણ મરાઠીનો એ કિંગ કહેવામાં આવે છે માણસ. અને એની પિક્ચર એક છે મરાઠીની અંદર વાલવી કરીને પિક્ચર છે, જે તમને ઝી 5 અને લગભગ પ્રાઇમ વિડીયોમાં પણ જોવા મળશે. એ પિક્ચર એકવાર તમે જોજો, તમે આમ ગાંડું પિક્ચર બનાવ્યું છે, મરાઠીનું પિક્ચર છે પણ જોરદાર પિક્ચર છે. તો એ બે લેજન્ડ કલાકાર જ્યારે આપણા પિક્ચરમાં જોવા મળતા હોય ત્યારે પિક્ચરમાં ધમાકો થવાનો જ છે. ઉપરથી ડાયરેક્શનની વાત કરીએ આપણે તો ડાયરેક્શનમાં પણ આઉટસ્ટેન્ડિંગ કામ કર્યું છે. અને ખાસ કરીને મને ઇમ્પ્રેસ કર્યો ને ભાઈ તો નો ડાઉટ પિક્ચરની અંદર ઘણા બધા ટર્ન્સ છે, ઘણા બધા ટ્વિસ્ટ છે, વારે ઘડીએ વારે ઘડીએ ટ્વિસ્ટ એવા રાખે છે, જેના કારણે તમે પિક્ચર એ હુક થયેલા રહો છો. પણ જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ભાઈ, ઓહો હો, આઉટસ્ટેન્ડિંગ. મતલબ બેકગ્રાઉન્ડ મ્યુઝિક જે રીતે પાછળ એને સેટ કર્યું છે ને, હું તમને એમ કહું કે બેકગ્રાઉન્ડ મ્યુઝિકના કારણે પિક્ચર છે ને 20થી 30% જેટલી અપ પડી જાય છે. કારણ કે આ પ્રકારનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ને ભાઈ, એ તમે કોઈ ખારી હારી પિક્ચર જે બની હોય ને એમાં તમે જોવો છો, અને એ પિક્ચર આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર આવી ગઈ છે, તો ભાઈ બહુ જોરદાર કામ કર્યું છે. બાકી બધા કલાકારોની એક્ટિંગ સારી છે. છેલ્લો ટ્વિસ્ટ, છેલ્લો જે એન્ડ આપ્યો છે ને એ પણ જોરદાર આપ્યો છે. તમે આમ તમે ખબર નહીં હોય તમને એ પ્રકારનું પિક્ચર છે, એ પ્રકારનો એન્ડ આપ્યો છે એ લોકોએ, તો આઉટસ્ટેન્ડિંગ છે. હા, થોડુંક પિક્ચર લાંબુ છે, 2 કલાક ને 20 મિનિટમાં તમને એવું લાગશે કે આ વસ્તુ ના હોત તો કાંઈ ફેર ના પડે પિક્ચરને, આ વસ્તુ ના હોત તો કાંઈ ફેર ના પડે પિક્ચરને, અને ગીત પણ કદાચ ના હોત તો કાંઈ ફેર ના પડે. હા, અમુક છે એવું એની અંદર, પણ ડેફિનેટલી આ પિક્ચર 2 કલાક 20 મિનિટની છે, પણ મસ્ટ વોચ પિક્ચર છે. મને પિક્ચર બહુ ગમી છે. ટ્રેલરમાં જે રીતે હતું એના કરતાં સાવ ઓપોઝ છે, તો ખૂબ જ મજા આવશે પિક્ચર જોવાની. આ પિક્ચરને તમે મિસ ના કરતા, ડેફિનેટલી પિક્ચર જોવા જાજો, તમને સરપ્રાઇઝ કરીને જાહે. બાકી આવા નવા કન્ટેન્ટ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મળીશ તમને નવા વિડીયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત.